Surat લિંબાયતમાં એસઆઈઆરના મામલે બોગસ પ્રચાર સામે આવ્યો છે. એસઆઈઆરના ફોર્મ ન ભર્યા હોય તો આધાર card, PAN card, ration card, Ayushman કાર્ડના લાભ નહીં મળે. લિંબાયતમાં લાઉડ સ્પીકરનો ઉપયોગ કરીને આવી જાહેરાતો કરવામાં આવી રહી છે. આવી જાહેરાતનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં લિંબાયત વિધાનસભાના મત વિસ્તારના નીલગિરી અને આસપાસના વિસ્તારોમાં કેટલીક ઓટો રિક્ષાઓ લાઉડ સ્પીકરનો ઉપયોગ કરીને આ જાહેરાતો કરતી જોવા મળી રહી છે. આ ઓટો રિક્ષાઓ પર કોઈ પણ પક્ષ, સંગઠન કે જૂથનું નામ, બેનર કે ધ્વજ ન હતું. આ વાયરલ વિડીયો અને પ્રચાર મુદ્દે ચૂંટણી અધિકારીએ નિવેદન આપ્યું છે કે ચૂંટણી પંચે આવી કોઈ જાહેરાત કરી નથી. સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરવામાં આવશે અને તપાસના અંતે જે પણ જવાબદાર જણાશે સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે.
સીસીટીવી વાયરલ થયા છે અને કઈ રીતે તપાસના આદેશ, કઈ રીતની કાર્યવાહી?
જે સીસીટીવી લિંબાયત વિસ્તારના વાયરલ થયા છે એ માટે લિંબાયતના ઈઆરઓ શ્રીને તપાસ અહેવાલ મોકલવામાં મોકલી આપવા જણાવ્યું છે. ખાસ કરીને જે સીસીટીવીમાં રેશન કાર્ડ, આયુષ્યમાન કાર્ડ જેવા કાર્ડ લાભાર્થીઓ માટેના કાર્ડના લાભ મળતા બંધ થઈ જશે એનું જણાવે છે, પણ એવું કોઈ ચૂંટણી પંચ દ્વારા એવી કોઈ સૂચના આપવામાં આવેલ નથી. ચૂંટણી પંચ દ્વારા જે અત્યારે એસઆઈઆરની કામગીરી અત્યારે આખા ગુજરાતમાં કરવામાં આવે છે, તો એ એસઆઈઆરની કામગીરી મતદાર યાદી માટેની જ છે અને ખાસ કરીને મતદાર યાદી સાચી બને, સઘન બને એ માટેના પ્રયાસ છે. અને હું જાહેર જનતાને, મતદારોને અપીલ કરું છું કે જ્યાં આપનું ઈ એપ ફોર્મ જે આપના વિસ્તારના બીએલઓ દ્વારા આપને આપવામાં આવ્યું છે એ વહેલી તકે પરત કરે અને એમાં જે પણ દસ્તાવેજી પુરાવો રજૂ કરવાના છે તો એટલી સંખ્યામાં એ દસ્તાવેજી પુરાવો સાથે સહિત અમારા બીએલઓ શ્રીને અથવા ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા સ્ટાફને એ પરત કરે તો અત્રેની કામગીરી, આપણા જિલ્લાની કામગીરી સારી રીતે આગળ વધી શકે અને એસઆઈઆરની કામગીરી વ્યવસ્થિત પૂર્ણ થાય.
સર, આ કેટલી ગંભીર બાબત છે? જો કદાચ ગેરકાયદેસર હશે તો કઈ રીતની કાર્યવાહી થઈ શકે છે?
એ એના માટે જોગવાઈ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.